Kaushik Vekariyaનું અધિકારીઓ સામે કડક વલણ જોવા મળ્યું છે. કુકાવાવના એ ખજૂરી ગામે અધિકારીઓને લઈ કડક નિવેદન એ સામે આવ્યું.
જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય, ક્વોલિટીનું કામ થાય. એક પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની નથી થતી. કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય, નબળું કામ થતું હોય તમારા ધ્યાને મૂકજો
સમાચારોમાં આગળ વાત કરીએ કે રાજ્યની અંદર અલગ અલગ જે લોકો દ્વારા એ રોડ રસ્તાને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ એક એવા સમાચારો સામે આવે છે કે મુખ્યમંત્રીનું એ મંત્રીઓ નથી સાંભળતા, મંત્રીઓ કહે છે કે અધિકારીઓ અમારું નથી સાંભળતા. તેની વચ્ચે હવે નવા મંત્રીમંડળના નિર્માણ પછી એકાએક મંત્રીઓ અને ધારાસભ્યો એક્શનમાં જોવા મળી રહ્યા છે. એ જ રીતના અમરેલીના ધારાસભ્ય અને સરકારના મંત્રી Kaushik Veakriya પણ રોડ રસ્તાને લઈ એક્શનમાં જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો અમરેલીમાં Kaushik Vekariyaનું અધિકારીઓ સામે કડક વલણ જોવા મળ્યું છે. વિકાસના કામોના ખાતમુહૂર્ત દરમિયાન Kaushik Vekariyaએ અધિકારીઓ અને સાથે કોન્ટ્રાક્ટરોને લઈને આપ્યું નિવેદન. એ કુકાવાવના એ ખજૂરી ગામે અધિકારીઓને લઈ કડક નિવેદન એ સામે આવ્યું. કોઈ કોન્ટ્રાક્ટર નબળું કામ કરશે તો અમારું ધ્યાન દોરજો તેવું પણ Kaushik Vekariyaએ ટકોર કરી. વિકાસના કામોની ગુણવત્તા ચકાસવા 5 લોકોની ટીમ બનાવો તેવું પણ Kaushik Vekariyaએ કહ્યું. આવનારા સમયમાં તમામ રોડ રસ્તાના કામો એ થઈ જશે તેવી પણ Kaushik Vekariyaએ વાત કરી. જે રીતના એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ચોમાસા પછી રોડ રસ્તાની હાલત એ બિસ્માર થઈ ગઈ છે, ત્યારે હવે અધિકારીઓ અને સાથે જ રાજનેતાઓ પણ હવે એક્શનમાં જોવા મળી રહ્યા છે. આમ તો કોન્ટ્રાક્ટરો એ મિલીભગતથી અને ટકાવારી પ્રમાણે એ કામ છે તે નબળી ગુણવત્તાનું કરીને જતા રહેતા હોય છે. એક વર્ષમાં કરોડો રૂપિયાના બનાવેલા રોડ રસ્તા એ પાણીમાં ધોવાઈ જતા હોય છે, ત્યારે લોકો દ્વારા ફરીથી રસ્તા ઉપર ઉતરવાનો વારો આવે છે. રાજનેતાઓને ફરીથી એ લોકોનો વિરોધનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે રોડ બને તે પહેલા જ Kaushik Vekariyaએ કોન્ટ્રાક્ટરોને એક ટકોર કરી દીધી છે અને ગ્રામજનોને પણ કહ્યું છે કે તમે ધ્યાન રાખજો, જો કોઈ રોડ રસ્તામાં નબળી ગુણવત્તાનો માલ વાપરવામાં આવે તો સીધું જ અમારું ધ્યાન દોરજો. અને કોન્ટ્રાક્ટરોને પણ તેમને ચીમકી આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
કે થોડુંક ટ્રાફિક થાય, રસ્તો પહોળો કરી દો, થોડોક સમય લાગશે, એ પણ બાકી નહીં રહે. અને તમારે જે ડબલ પટ્ટીવાળો રસ્તો કરવો છે ને, એ પણ આગામી દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જ થવાનો છે. મિત્રો, વિકાસના કાર્યો માટે ક્યારેય ચિંતા કરવાની જરૂર નથી. જે રીતે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર અને ખાસ કરીને અમરેલી જિલ્લામાં અને અમરેલી વિધાનસભામાં ઉદાર હાથે પૈસા આપી રહ્યા છે. અત્યાર સુધીના તમે તાળા મેળવી લેજો, એટલા પૈસા તમારા ગામમાં આવે તો મને કહેજો.
મિત્રો, એ પ્રકારનું જ્યારે કામ થતું હોય ત્યારે સવિશેષ આપણી પણ બધાની જવાબદારી બનતી હોય છે. વિકાસના કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય, ક્વોલિટીનું કામ થાય. કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની નથી થતી. કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય, નબળું કામ થતું હોય તો અમારા ધ્યાને મૂકજો ફરજિયાતપણે, કારણ કે આ કામ થશે 10 વર્ષ સુધી પછી તમારે ત્યાં નવો રોડ નહીં બને, એટલે એની પણ આપણે બધાએ જાળવણી રાખવી જોઈએ. હું તો ગામને વિનંતી કરું, 5-5 જણા રોજની ટીમ બનાવો, એસ્ટિમેટ લઈને બેસે, કેટલા તગારા કપસી, કેટલા તગારા સિમેન્ટ, કેટલી રેતી, એનો એસ્ટિમેટ લઈને બેસે તો 100% ક્વોલિટીના કામો થશે. અમારી પણ જવાબદારી, તમારી પણ જવાબદારી, આપણે સાથે મળી અને વિકાસના કાર્યો કાયમી માટે ટકી શકે એ પ્રકારે બધા જ કરે એની પણ આપણે ખાસ જરૂર હોય છે. વિશેષ સમય લેતો નથી, મારે 9 વાગે અમદાવાદ ભૂગવાનું છે, છતાં અહીંયા વાગવા આવ્યા છે.